જય નકળંગ નેજાધારી તોરણીયા ધામ રમતા રમતા બેન સગુણાના બીજા મંગળ સુધી પહોંચ્યું. અને એવા અમારે ભાઈ જગદીશભાઈ એમના આવું સરસ મજાનું એક ગૌ માતા માટે આયોજન. અને જોકેવાલા આ મંડળ અમારા મંડળનો ખર્ચ કાઢી અને તમામ રૂપિયા તોરણીયા ધામ ગૌશાળાની અંદર જાય. જોકે આ મંડળ મિત્રો ગુજરાતની બહાર પણ ઠેઠ રમી આવ્યું. બોમ્બે, પૂના, નાગપુર આવા સિટીની અંદર એક રામદેવજી મહારાજનો ઇતિહાસ, અને એમાંય જે આ મંડળને એટલું નામ અપાવ્યું હોય, જેમની પાછળ એને તમતોડત મહેનત કરી હોય, આજે અમારા મેન મંડળના પ્રમુખ, ક્ષત્રિય સમાજનો ગર્વ અને ઘરેણું, જેના હાડમાં એની હલકી વાત એવું હથરું માણા દઈએ શામળા. આજે અમારા મંડળના મેન પ્રમુખ જે પાંત્રીસ જણાનું છે સંચાલન કરે, બધાને માર્ગદર્શન આપે. જોકે લગભગ ગુજરાતનો કોઈ એવો કલાકાર બાકી નહીં હોય કે અમારા પ્રમુખ સાહેબને ન ઓળખતા હોય. ખોટા વખાણ નથી કરતો, ખાલી ઇન્સ્ટા આઈડી ખોલીને જોઈજો, જયદીપસિંહ જાડેજા ઓફિસર. આજે એક ગૌ માતાની લાગણી અને જેને ધર્મનું બીડું ઝડપ્યું હોય, એવી નાની ઉંમરમાં મોટું નામ હોય એવા મેન મંડળના પ્રમુખ અમારે ક્ષત્રિય સમાજનો ગર્વ એટલે ભાઈ શ્રી જયદીપસિંહ જાડેજા. મિત્રો એને એકદમ જોરદાર તાળીઓથી વધાવ્યો મારો બાપલ્યો. એક ગૌ માતા માટે આવું સરસ મજા. ત્યાં ગયા પ્રમુખ સાહેબ, ઉભા થાવ, ઉભા થાવ, ઉભા થાવ બાપુ, મારા ગળાના હમ. અને એમાંય જગદીશભાઈના આંગણે જોરદાર તાળીઓથી વધાવ્યો. આ અમારા મેન મંડળના પ્રમુખ છે અને બધાને માર્ગદર્શન આપે અને એક ગૌ માતાની લાગણી સાથે. જો કે મિત્રો હજી જાજો સમય આપણે નથી લેવો, કારણ કે આખ્યાન ઘણું બાકી છે. બોલવામાં હવાર પડી જાય તો રમશું ક્યારે? વાતે હાસી ને ભાઈ, પથારી કરવામાં હવાર પડી જાય પછી હું વિચારે. અને એમાંય અમારે તો આ ભાઈ જગદીશભાઈના આંગણે આવું ભવ્ય આયોજન, અને એમાંય માલધારી સમાજ અઢારે વર્ણ બેઠું હોય. આજે ગૌમાતા માટે અમારા પ્રમુખ સાહેબ શું કામ મહેનત કરે છે મિત્રો? આજે આ સમયમાં મિત્રો કંઈક ગૌ માતાને રેઢિયાર મૂકી દીધી માણસોએ. કંઈક ગાયો મિત્રો પ્લાસ્ટિક ખાય, પેપર ખાય અને મરી ગઈ. કંઈક ગાયો મિત્રો રાતોરાત કતલખાને કપાય છે બાપ. એક ગામડાની અંદર ગાયને ઘરધણી ખૂબ મારતો હતો. જો કે આજ માલધારી સમાજ બેઠો એટલે મારે વાત કરવી. ગાયને ગરદણી ખૂબ મારતો હતો, પણ એ ગાય ઓલા માણા પાસે કરગરે છે, ભાઈ અમને શું કામ મારે? તું અમને પાણી ના પાતો, તું નીણ ના નાખતો, પણ તારા આંગણે મરી જવા દે.
ઘરધણી સમજેની ગાયને લાકડીએ લાકડીએ મારે છે. એક મૂંગી ગાય ઓલા માણા પાસે કરગરે ભાઈ, એ વાલા વિચાર તો કર, અમારા દીકરાને ભૂખા રાખી અને તારા સોરુને સોખા દૂધડા પાયા. આ તું તારી માણાઈમાંથી મટી ગયો કે અમને તું લાકડીએ લાકડીએ મારે? ગાયને મારીને કાઢી મૂકે, પણ એની ગાય એક કચરા પેટીનો ખૂણો હોય ત્યાં ઊભી ઊભી પ્લાસ્ટિક ખાય, પેપર ખાય અને પેટનો ખાડો પૂરે. એમાં કાળા માથાના માનવી જોતા જાય, પણ એ રસ્તા પર કોઈ કવિ પસાર થાય અને કવિની કલ્પના કેવી કે ભલા માણા મળદા બેઠા કરે. કવિ એટલું કીધું તો કે માં, જેથી નંદ બાબાની ઘરે નવલખ દૂસતા તેથી તારા મૂલ કેવા હતા, અને આજ એક કચરા પેટીના ખૂણા પાસે ઉભા ઉભા આંસુડા પાડવાનું કારણ. ત્યારે ગૌ માતાએ સરસ જવાબ આપ્યો તો કવિરાજ, એ વાલા ગુણ કિરા ગોખા કરે, અવગુણ ભૂલી જાય, કાગા એ કહેવાય કે ઓલા મોટા મનના માનવી. આજ અમે ક્યાં જાય બાપ, કોને કઈ કઈ દેશ લેવી, દશે દશ નાળિયું કઈ દેશ લેવી કારણા, એ તો રાણાની ગીર રાણા, પણ અમારથી નથી તાતા પગ પાળા. આજ અમને બુઢાપો આવ્યો છે બાપ, અમે હાલવા જાય તો અમારથી પડાઈ જાય. એને આંગણે બાંધી તો ભલે બાંધી કવિરાજ, જગતના સુખમાં અમને રેઢિયાર મૂકવી નથી, અને રેઢિયાર મૂકી તો ભલે મૂકી કવિરાજ, છેલ્લે અમને કસાઈ વાળે વેચવી નથી, અને કસાઈ વાળે વેચી તો ભલે વેચી કવિરાજ, અમારા ઉપર કરવત હકારવા નતા. અને એ વાલા કરવત હકાર્યા તો ભલે હકાર્યા કવિરાજ, અમારા નાના નાના ટુકડા કરવા નતા, અને નાના નાના ટુકડા કર્યા તો ભલે કર્યા કવિરાજ, એને ત્રાજવે તોડવા નતા, અને ત્રાજવે તોડ્યા તો ભલે તોડ્યા કવિરાજ, એને ખરીદીને ઘરે લાવવા નતા, અને ખરીદીને ઘરે લાવ્યો તો ભલે લાવ્યો કવિરાજ, એને સુલા ઉપર શેકવા નતા, અને સુલા ઉપર શેકા તો ભલે શેકા કવિરાજ, એને ભાણા પીરસવા નતા, અને એ વાલા ભાણા પીરસા તો ભલે પીરસા કવિરાજ, એને ઉદરમાં ઉતારવા નતા, અને ઉદરમાં ઉતાર્યા તો ભલે ઉતાર્યા કવિરાજ, તો એ અભાગ્યાને અમને પેલા માં કહેવા નતા. મિત્રો, આજે અમારા પ્રમુખ સાહેબ એક ગૌ માતાની લાગણી અને સરસ મજાનું જેને ધર્મનું બીડું ઝીડફું હોય, આજે જોકે આપણે જાજો સમય નથી લેવો, એનું કારણ છે કે આખ્યાન ઘણું બાકી છે, પણ તમને એમ થાય કે મેં ગૌ માતાની વાત કરી, તમને જરા પણ ગળે ઘૂંટડો ઉતર્યો હોય તો અહીંથી એક ગૌ માતાની જોડી આવશે, ફૂલ નહીં ફૂલની પાંખડી નાખી અને એ જોડીને વધાવી લેજો. કોઈ પાસે છૂટા ના હોય તો પ્રેમથી પગે લાગી લેજો, એની મજાક ના ઉડાડતા. અને એની મજાક ઉડાડે ને એની આખી જિંદગી મજાક ઉડે હો. જોકે આમાં મજાક ઉડાડે એવું કોઈ છે જ નહીં, કાંઈ હાવ જોડી ન સમજતા, એને તોરણિયાના પીરનો નેજો સમજજો. ખાલી સ્પષ્ટ કરી લેહો ને, અડી લેહો ને, તોય તમારું જીવન ધન્ય થઈ જાય મારા બાપલીઓ. તો એટલું કઈ, જોકે મને છોકરા તો બધા ઓળખે જ છે, પણ વધુમાં વધુ જો યુટ્યુબમાં મને ફેમસ કર્યો હોય તો નાના નાના છોકરા આવે, બાળકો. હું આવ્યો તરત જ વર્તી ગયા હતા, ગગુડિયો મેલ પડતો નહીં કે ગલુડિયો આવ્યો ગલુડિયો આવ્યો એમ કરતા. અને હજી તમને દાંત કઢાવવાના છે, તમને આનંદ કરવાનો છે હવાર સુધી. અને હવે તો કારણ કે દિવાળીનું વેકેશન આવે છે, એ બધા આનંદથી ફરવા જાવું. એ મોહબ્બતે પેન્ટ, શોર્ટકટ શર્ટ, કૂતરા કટ વાળ. એટલે અમારી ચેનલનું નામ છે નકળંગ સ્ટુડિયો. તો આપ એને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો. એ સિલર, એ સિલર, ઘડીક સહન કરો મને. છોકરા હકીકત છોકરા મને બહુ વાલા, અને છોકરા છે ભગવાનનું રૂપ છે, પણ માપે હોય તો. નકર એક બેન હાથ છોકરા બસમાં લઈને સીડ્યા તે કલિન્ડર ખીજાણો. એ કે બેન અડધાને ઘેર રાખતા હોય તો? એ કે સાહેબ અડધા ઘેરે છે. અને હકીકત આ તમે દાંત કાઢો મને કેટલા વાલા લાગો. મને એમ થાય કે જલેબીને ઘૂસડું મોઢામાં દઈ આવું. અને દાંત કાઢવા એ જીવનનું ઘરેણું છે હો ભાઈ. હા, દાંત કાઢતું રહે, બાકી દાંત ન કાઢે ને એને હાડુભાઈ ન બનાવાય. અને હજી આનંદ કરવાનો છે તો અમારે ભાઈ અહીંથી એક ગૌ માતાની જોડી આવશે, તો ભાઈ મિલનભાઈ કાકડિયાને વિનંતી કરું કે આવો મારો બાપલિયો બેન સગુણા. આપણે ઓલા ભાઈ શું નામ રમાડી ભાઈ, ભાઈ જગદીશભાઈ ક્યાં ગયા? ક્યાં છે જગદીશભાઈ? અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, સ્ટેજ ઉપર આવો મારો બાપ, અહીંયા આવો, અહીંયા આવો. લામણા રબારી સમાજનો હાવજ છે, ગર્વ છે ભાઈ. ભાઈ એને એકદમ જોરદાર તાળીઓથી વધાવ્યો મારો બાપલિયો. બહુ સરસ મજાનું સારું કાર્ય કર્યું છે ગૌ માતાનું. એનું કારણ છે કે આ કાક વાવેલું હોય જગદીશભાઈએ તો જ આવા કાર્ય થાય. આ તો વાવો ઈ ઉગે અને ઉગે અને પછી કોઈ ન પૂગે. આ મારા બાપ તમને લાખ લાખ પ્રણામ મારા. તો હવે ભાઈ મિલનભાઈ કાકડિયાને વિનંતી કરું કે આવો મારો બાપલિયો જગદીશભાઈના આંગણે બેન સગુણાને એવા લાડ લડાવો, એવા લાડ લડાવો કે બેન સગુણાને ઓછું ન લાગે.